આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત પોલિયો રસીકરણનું આયોજન કરાયું હતું. સુરતમાં સત્તાવીસમી ફેબ્રુઆરીએ તમામ આરોગ્ય કેન્દ્રો પર બાળકોને રસી આપવામાં આવી હતી. પોલિયો મુક્ત ભારતની નેમ સાથે દર થોડા થોડા સમયે પોલિયો રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવે છે, ત્યારે ફરી પોલિયો રસીકરણ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સત્તાવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી પોલિયો રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયો રસી પીવડાવવાના લોકોને અપીલ કરવામાં આવી છે. રવિવારે સુરતમાં આવેલા તમામ આરોગ્ય કેન્દ્ર પર બાળકોને રસી અપાઈ હતી, તો હવે બે દિવસ તંત્ર દ્વારા ઘરે ઘરે જઈને બાળકોને રસી આપવામાં આવશે.
હું doctor Reena doctor, medical officer, Palanpur U H C. N I D અંતર્ગત સત્તાવીસ બે બે હજાર બાવીસથી બે ત્રણ બે હજાર બાવીસ સુધીમાં સુધી પોલિયોના રસીકરણનો પ્રોગ્રામ છે, જે અંતર્ગત પાલનપુર હેલ્થ સેન્ટર દ્વારા પ્રશાંતનગર આંગણવાડીમાં પોલિયોનો બૂથ રાખવામાં આવ્યું છે. અહીં અત્યાર સુધીમાં એંસી બાળકોનું પોલિયો રસીકરણ થઈ ચૂક્યું છે અને મારી તમામ વાલીઓને નમ્ર વિનંતી છે કે પોતાના પાંચ વર્ષ સુધીના બાળકોનું રસીકરણ બૂથમાં જઈને આજના દિવસે જ પોલિયોનું રસીકરણ કરાવે.
સુરત મહાનગરપાલિકા ગુજરાત સરકાર સાથે મળી થોડા થોડા સમયે પોલિયો રસીકરણ અભિયાન હાથ ધરે છે, તો દેશમાં પણ હાલ પોલિયો અભિયાન ચલાવી તંત્રએ ભારત દેશને પોલિયો મુક્ત કર્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.